હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને પવિત્ર માસ ગણાય છે.ત્યારે શ્રાવણ માસમાં દિવસથી પર્વોની ઉજવણી થતી હોય છે. શીતળા સાતમ પર્વની ઉજવણી મોડાસામાં મહિલાઓએ ઉલ્લાસપૂર્વક કરી હતી. મોડાસામાં ઓઘારી માતાજીના મંદિરે વહેલી સવારથી જ મહિલાઓ શીતળા માતાજીની પૂજા અર્ચના કરી જળાભિષેક કરીને શીતળા સાતમની ઉજવણી કરી હતી. શીતળા સાતમના પર્વ પર લોકો ઠંડા પાણીથી સ્નાન કરી પૂરો દિવસ ઠંડો આહાર લે છે અને શીતળા માતાજીની પૂજા આરાધના કરી પરિવારમાં સુખ શાંતિ, બાળકોના આરોગ્ય તંદુરસ્ત રહે અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. રિપોર્ટર ઇકબાલ ચિસ્તી, મોડાસા.